માણસને એના જીવનમાં ક્યાંક ને ક્યાંક કોઈ પણ હિસાબે એ કોઈ પોતાના જીવનમાં દુઃખ છે ને એને આકર્ષી લે. શું કામ ખબર છે? જ્યારે જ્યારે માણસ છે ને ઇનસિક્યોર ફીલ કરે ને, એટલે માણસ દુઃખને આકર્ષે. અને દુઃખને એટલા માટે આકર્ષે કેમ કે જ્યારે માણસના જીવનમાં દુઃખ આવે ત્યારે તેના જીવનમાં બે, પાંચ કે દસ લોકો એવા હોય કે જે એને સહાનુભૂતિ આપવા આવે. અને સહાનુભૂતિ એક એવો કમ્ફર્ટ ઝોન છે કે જો એની આદત પડી ગઈ તો જીવનભર માણસ ઈરાદાપૂર્વક દુઃખને એટ્રેક્ટ કરી પોતાના જીવનમાં કોઈને કોઈ ઇન્સિક્યુરિટી ફીલ કરી દુઃખી થઈ લોકોને પોતાની આસપાસ રાખવા માટેના પ્રયત્ન કરશે. જો તમે પણ આ વાતના શિકાર હોય તો સમજી જાજો, તમે લોકોને એટલા માટે બાજુમાં રાખી રહ્યા છો કારણ કે એક અચીવમેન્ટ મેળવી અને જે લોકો પોતાની જાતે તમારી પાસે આવી અને તમને સરાહે, એના કરતાં સરળ રસ્તો એ છે કે તમે દુઃખી થઈ જાઓ, લોકો તમને બાજુમાં આવી અને સહાનુભૂતિ આપે. આ ખૂબ જ ઘાતક છે. જો આની આદત હોય, ટેવ હોય, તુરંત બદલી નાખજો. લાઈફમાં કંઈક મેળવીએ, અચીવ કરીએ, બાય ડિફોલ્ટ લોકો તમારી આજુબાજુ આવશે, નહીં કે દુઃખી થઈને લોકોને ભેગા કરવા. Think on it.